જય માતાજી મિત્રો, હું આપનો મિત્ર વામન કુમાર. આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ Vaman pandya. તો આપણે અત્યારે આવી ગયા છીએ મસ્તરામ ધારા. મસ્તરામ બાપુના દર્શન કરશું અને સાથે સાથે શ્રી ખોડિયાર માતાના પણ દર્શન કરશું. તો બન્યા રહેજો અમારી સાથે. તો આ છે એમનો મુખ્ય ગેટ. ગેટમાંથી અંદર ગરતાની સાથે આવું પાર્કિંગ છે, જ્યાં પોતાનું વાહન મૂકી અને આગળ વધીએ. જો આ રીતના બાકડા નાખેલા છે બેસવા માટેના, જ્યાં તમે બેસી શકો. પછી નીચે ઉતરવાનું છે. નીચે ઉતરતાની સાથે જ આ વિશાળ રસોડું બનાવેલું છે, જ્યાં તમે જમવા બેસવાની વ્યવસ્થા છે. અને આ છે રસોઈ ઘર. જો આ રીતનું વ્યૂ છે કંઈ કંઈનો. આ છે અન્નક્ષેત્ર, જ્યાં રસોઈ ઘર પણ છે અંદર. ત્યારબાદ આ મહાદેવનું મંદિર છે. મહાદેવના મંદિરના દર્શન કરીએ. જય ભોલેનાથ. તો આ રીતનું નાનકડું એવું મહાદેવનું મંદિર છે. ત્યારબાદ જઈશું મસ્તરામ બાપુનો આ જગ્યા છે, જ્યાં અંદર વીડિયો અલાઉ નથી. આ એક ફોટા છે બે, જે મૂકી દીધા છે. ત્યારબાદ આ નવા મંદિરનું કામ ચાલુ છે. તો આ રીતનું નવું મંદિર બની રહ્યું છે. તો આ રીતનું કામ થઈ રહ્યું છે અંદર. નાના નાના બે મંદિર અંદર બની રહ્યા છે અને એનું કામ પણ ચાલી રહ્યું છે. જો આ પથ્થરનું કામ ચાલે છે. આ રીતનો કંઈક અહીંનો વ્યૂ છે. ત્યારબાદ આપણે જઈશું ખોડિયાર માતાના મંદિર બાજુ, જે પાછળની સાઈડ દરિયામાં છે. આ બધી દુકાનો જે તમારે કંઈ લેવું હોય તો લેવા માટેની દુકાનો છે. ત્યારબાદ આગળ વધીએ. ત્યારબાદ જો આ રીતનું નીચે જવાનો રસ્તો છે. તો ધીરે ધીરે જઈએ આપણે દરિયા કિનારા બાજુ. જો પાછળ વિશાળ સમુદ્ર દેખાય જ છે આપણને.
ના, પ્રોગ્રામ બોગ્રામ થાય ને એનું બધું ગ્રાઉન્ડ બનાવેલું, પછી
આ જે જગ્યા જોઈ રહ્યા છો તે ગ્રાઉન્ડ છે.
આમની અંદર અલગ અલગ પ્રોગ્રામ કરવામાં આવે છે અને આ એમનું સ્ટેજ બનાવેલું છે. જો આ રીતનો કંઈક વ્યૂ છે અહીંનો.
મને એવું સ્વિમિંગ પુલ હશે ને?
જાય ધીમે ધીમે આગળ.
કેવું બને એવું લાગે આમ સ્વિમિંગ પુલ જેવું છે.
હમ.
આમ જોવો તો કા બાબા.
પ્રોગ્રામ થાય ને એટલે એના માટે બનાવેલું છે.
જો આ રીતનો નજારો છે અહીંનો.
બાપુના. આ બાજુ સમુદ્ર એવું લાગે.
જો આ આવી ખીણું પાડેલી છે. જે આ પથ્થર દેખાઈ રહ્યા છે તે ભૂખરા પથ્થર છે, જેમને કાપી અને બેલા બનાવવામાં આવે છે.
આવું. હે બા.
ને કાઢવા માટેની આ ખાણું બનાવેલી છે.
આમાંથી પથ્થર નીકળે છે ને. બેલા તું કહેતો હતો ને, આમાંથી જ કાઢેલા છે.
જો આ રીતની ખાણું છે.
એ તમે જાતું છે આવા નાના નાના છોકરા.
આવી લગભગ લાડ બધી ખાણું છે. જુઓ અલગ અલગ
હમ. કાપે ને નાના નાના થતા ન જાય.
આ રીતના બધી ખાણું બનાવેલી છે,
દોડા અંદર ઉતરે.
હમ.
જેમાંથી પથ્થર કાઢી અને બેલા બનાવવામાં કામ આવે છે અને જે સણતરમાં કામ આવે છે.
દરિયા બાંધે તો ઉતરી જાય.
જો આ રીતના પથ્થર નીકળે છે,
નકર આમ ઉતરવું કેમ?
હમ.
જેને અલગ અલગ ઉપયોગ કરવામાં આવે છે. જો આવી લાડ બધી ખાણું છે અહીંયા.
અહીંયા મોયા ઉતરી ગયા.
જો બે બાજુ ખાણું છે.
પપ્પા, અહીંયા દાદરા છે.
હમ.
આમાંથી જે કટિંગ કરી અને પથ્થર કાઢવામાં આવે છે.
કેવો સીધો લીટા પાડ દે.
જો આવી રીતના આવા બેલા નીકળે છે. જો અહીંયા પીડા પણ છે. તો હવે આપણે જઈશું ખોડિયાર માતાના
દોડો નહીં, આપણે છે ને બટેકા ભૂંગળા ખાવા.
હમ.
મંદિર બાજુ.
મને બહુ ભાવે પા. દરિયો જોતો થવાનો. આ એના જ બનેલા લાગે.
તો આવી રીતનો
આ તો સિમેન્ટનું છે.
ના ના, આમાં બેલા એના વપરાય
દરિયામાં જવા માટે રસ્તો બનાવેલો છે, જે
હમ.
પૂરા મોટા મોટા એના છે પા.
દાદરા ઉતરીને આપણે જઈ શકીએ છીએ.
આ ખોદેલું છે, જુઓ ને.
હમ.
જો આ રીતનું,
આ જો
હમ.
ક્યાં તો છે ને, આ બાજુ છે ખોદેલું છે બધું.
જો આ ગુફાની અંદર ખોડિયાર માતા છે.
શું લાગે છે? આ શું છે? મને પેલા આ સોન લાગે છે.
આ રીતનો વ્યૂ છે એમનો કંઈક.
પપ્પા.
આમની અંદર છે ખોડિયાર માતા. આ છે વિશાળ દરિયો. તો પહેલાં ખોડિયાર માતાના દર્શન કરીએ ને પછી જઈએ દરિયા કિનારે.
હા, જો આ રીતનું ગુફાનું મુખ્ય ગેટ છે અને અંદરની બાજુ છે આ રીતના ખોડિયાર માતાનું બનાવેલું છે મંદિર.
જો કેવું વાઈફાઈ ચાલુ છે.
અંદર તો શૂટિંગ ઉતારવાની મનાઈ હતી, પણ બહારથી આપણે ઝૂમ કરીને જોઈ લીધું. તો આ છે દરિયા કિનારો. ચાલો જઈએ દરિયે કિનારે.
હેઠે ઉતરાય બાબા.
જો આ રીતનો દરિયા કિનારો છે અહીંનો. જો આ છે અહીંનો દરિયા કિનારો. આવું કંઈક વ્યૂ છે અહીંનો.
હેઠે ઉતરી હાલો. ઓલા પણ ઉપર રક્ષી હાલો છે.
તો ચાલો જઈએ નીચે. આ રીતનું
ઓલા પણ માછલી આવતી છે.
બધા પેખાડા છે, એમાં ખોડિયાર માતા છે.
ના, જો લાકડા છે બાંધેલા.
આ છે આ રીતના પેખાડા છે અને પથ્થર પણ બહુ ઝાઝા છે. જો આ આખો વ્યૂ છે અહીંનો દરિયા કિનારાનો. પાણીની ભરતી આવી ગઈ છે.
ના બધા.
તો આ હતો આપણો આજનો મસ્તરામ ધારાનો વીડિયો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી રજા આપો. જય માતાજી.